નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી ખેડૂતો માટે એટલે કે VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે સોમવારને સોમવારના કપાસના ભાવ, કપાસના બજારમાં શું થયું, 3 દિવસની રજા બાદ વાયદા ખુલતાની સાથે કેવી તેજી મંદી તે સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જ્યારે મિત્રો આજે કપાસના ભાવની વાત કરીએ તો આજે મોસ્ટલી કપાસની આવકોમાં સામાન્ય વધારો જોવા મળ્યો અને આજે ગુજરાતભરની આવક મળી 1,40,000 મણની હતી. સામે ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં 10થી લઈને 15 રૂપિયાનો સામાન્ય વધઘટ જોવા મળી હતી. તે ઉપરાંત વાયદાની વાત કરીએ તો વાયદા બજારમાં ન્યુયોર્ક કોટન વાયદો આજે સ્થિરતા સાથે ખુલીને 95 સેન્ટે જોવા મળતો, તો એમસીએક્સ અને ખોળ વાયદા બપોરના 12 વાગ્યાની આજુબાજુ ખુલતા હોય છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસનું બજાર સામાન્ય સુધારા સાથે ભાવની વાત કરીએ તો 1450થી લઈને 1650 સુધીના બોલાતા, તો ઘણા બધા યાર્ડની અંદર 1650 પ્લસના ભાવ હતા, જેમાં બોટાદ, અમરેલી, જામજોધપુર, જામનગર, માણાવદર, જેતપુર આ બધા યાર્ડ એવા હતા જ્યાં કપાસનો ભાવ 1670 પ્લસ પણ જોવા મળતો હતો. ત્યારે હવે કપાસના ભાવ આગામી દિવસોમાં શું થશે તેના વિડીયો માટે આપણે બપોરના વિડીયોમાં વિસ્તૃત માહિતી મેળવવાના છીએ, જેની માટે વિડીયોને લાઇક ઓર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ આજના વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. ભાવનગર 1269થી 1554, જામનગર 1210થી 1675, બાબરા 1400થી 1642, જેતપુર 1139થી 1624, વાંકાનેર 1350થી 1660, મોરબી 1401થી 1631, રાજુલા 1101થી 1605, તળાજા 1200થી 1604, બોટાદ 1300થી 1671, ગોંડલ 1101થી 1591, કાલાવાડ 1350થી 1629, જામજોધપુર 1341થી 1626, રાજકોટ 1475થી 1640, અમરેલી 1000થી 1625, સાવરકુંડલા 1351થી 1651, જસદણ 1400થી 1600, બગસરા 1250થી 1599, માણાવદર 1460થી 1650, વિંછિયા 1320થી 1610, ભેંસાળ 1300થી 1630, લાલપુર 1701, ધ્રોલ 1265થી 1620, હારીજ 1400થી 1570, વિસનગર 1311થી 1658, વિજાપુર 1400થી 1660, ગોજારિયા 1600થી 1682, હિંમતનગર 1415થી 1651, માણસા 1180થી 1625, પાટણ 1250થી 1657, વડાલી 1400થી 1655, ગઢડા 1360થી 1628, ધંધુકા 1330થી 1590, વિરમગામ 1575.